Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે ગલુડું આપણા રમત જોત બાદમાં બોરમાં ભાઈ જો મિત્રો, અત્યારે જાગી ગયો ને રોતો હતો ને હાથમાં લીધું ને તરત બંધ થઈ ગયા. સમજો દડા કુડી કિડની.
यहाँ पे क्या हो रहा है भाई? यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
મિત્રો, આ એક જ રહ્યું છે એટલે આને બહુ સાચવવાનું, મોટું કરવાનું. તો હવે જવાનું છે આપણે વધી દસ, એટલે પાણી વારવા. તો રોલો પાણી વારવા એટલા દેવી. તો મિત્રો, વાડીએ આવી ગયા છે ને અને હવે જવાનું, એટલે હવે ક્યાં જવાનું? હા, ખાતર નાખવાનું. તો અડધી ઠેલી અને અડધી ઠેલી ઓલા કણે.
अच्छा, ठीक।
હવે જવાનું આપણે તૂટલો ડબ્બો લેવા. એટલે થોડોક આમ સારો હોય તો અડધક જેવો નાખીને પછી પાણી ચાલુ કરી દેવાનું. તો હું મમ્મી કાંઈ ઘા નાખી દેવી. તો ફાઇનલી મિત્રો, પાણી ચાલુ કરી નાખ્યું હોય તમારા ભાઈ. અને તો હા, ચાલુ થઈ ગયું છે. તો જે મારી સામા એન્ટર નથી થયું. તો આજ પૂરું થઈ જાય ભલે ને કાલ વાત, કારણ કે ખાતર નાખતું જવાનું હોય. એટલે એટલે તો રોલો ઘડીક પાણી ભરવી. આજ પૂરું થાય તો થાય ને એવું બધું ઓલી ખરે તો થઈ ગયું હતું. આખરે શું થાય એ નથી ખબર. હરોલો ઘડીક પાણી વરવી. ફાઇનલી મિત્રો, બાર વાગી ગયા છે અને ખાવા આવી ગયા ડાળનું શાક, છાશ, મૂરા, રોટલી. અને જો મગ પણ બે નાખવા રહે તો હું મમ્મી ખાઈ લેવી. તો હરોલો ખાઈ લેવી. ફાઇનલી મિત્રો, તમારા ભાઈ મસ્તિકાનું ખાઈ લીધું છે અને થઈ ગયું પાણી ચાલુ. ચોકી ચાલુ જ હતું અને અહીંયા પહોંચ્યા. ઓલા ખૂણા લગ્ન બાકી છે. તો આજ પૂરું થઈ જાય ભલે ને કાલ વારવાનું હોય. તો હરોલો ઘડીક પાણી વાળવી. ફાઇનલી મિત્રો, પાંચ વાગી ગયા છે ને હવે જવાનું છે આપણે ઘરે,
મગર ક્યું?
કારણ કે આટલું બાકી રહી ગયું હાથનું ઓલા લગ્ન. આજ થોડુંક મૂડ ઓલું ન મૂડ આજ સારું નહોતું ને એટલે નકર આજ તો પૈ જ દે. તો હવે બંધ કરી નાખવાની છે મોટરને પછી જવાનું છે ઘરે. તો હરોલો ઘરે એલા દેવી. તો ફાઇનલી મિત્રો, ઘરે આવીને તમારા ભાઈ તરત નાહી લીધું, કારણ કે પછી ટાઈટ આવી જાય, એટલે ટાઈટ વાવા માંડે. અને
લડાવી જાઓ, પૈસા કમાવી જાઓ.
લંગર લડાઈ જાઓ, પણ સાચું નથી, પૈસા કમાઈ જાઓ, નકર આમ જ કમા જાય વાડિયું નો. અભી બતાતે અપન અભી બતાતે. તો નહીં બે લીધું અને ઘરે તરત અને ખાધું નથી, હજુ ખાવાનું છે હમણાં આઠ વાગ્યે. તો હારું હલો, હમણાં મળવી લંગર પલર લડાવતા. ફાઇનલી મિત્રો આઠ વાગી ગયા અને તમારો ભાઈ ખાવા બેસી ગયો. હું બટેકા રીંગણાનું શાક અને રોટલા. મિત્રો રીંગણા બટેકાનું શાક મજા ખાવાની દરરોજ એક દી ને એક દી ગમે તારું, આનું કઈ નીકી જ નહીં, ગમે તાર બને મળે. તો હારો લો ખાઈ લેવી. ફાઇનલી મિત્રો બધાએ ખાઈ લીધું છે ને મેં ખાઈ લીધું. દસાભાઈની હુઈ ગયા ને આપણે હુઈ જવાનું. તો હારો બ્લોકને એન્ડ કરી મળીએ બીજા બ્લોકમાં. અને કાલે જવાનું આપણે પાછું વળી પાણી વારવા. તો હારો કાલ બીજા બ્લોકમાં મળવી. Bye bye.